દેશમાં એક અત્યંત કપરી પરિસ્થિતિમાં આ ચૂંટણીનો સામનો થઈ રહ્યો છે. આપણા દેશે આઝાદ થયા પછી 17 સંસદની ચૂંટણીઓ થઈ. વિશ્વમાં એક નામના કેળવી હતી કે ભારતમાં એક પરિપક્વ લોકશાહી છે, free, fair and fearless election, ભય પક્ષપાત વગર એક નિષ્પક્ષ ચૂંટણીઓ હંમેશા થઈ. પહેલી વખત એવું બન્યું છે કે દુનિયાભરના લીડિંગ ન્યૂઝપેપર, અગ્રેસર અખબારો અને ચેનલો એ ભારતની તટસ્થ લોકશાહી સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે. કારણ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીએ કામના બદલે કારનામા કર્યા છે અને એ કારણે ભારતની જનતાનો રોષ છે એમના સામે. ત્યારે આ સમયે બંધારણના રક્ષણ માટે દેશવાસીઓને મોંઘવારી, બેરોજગારી, વાણી સ્વતંત્રતા, અનેક મુશ્કેલીઓના પ્રશ્નોને ખાળવા માટે લાઇક માઇન્ડેડ પાર્ટી, સમાન વિચારધારાના લોકોએ ઇન્ડિયા ગઠબંધન પેદા કર્યું. આ ઇન્ડિયા ગઠબંધન વૈચારિક રીતે એક થયેલા એવા લોકો છીએ કે જેમણે સ્વાર્થ માટે નહીં, દેશની ચિંતા કરીને એકત્રિત થયા છે. ત્યારે અહીં દલો કા નહીં દિલો કા મિલન એ રીતે કામ કરીએ છીએ. કોઈ પણ સામાજિક આંદોલન વિશે ટિપ્પણી કરવાનો મને અધિકાર નથી. સમાજ સમાજની રીતે કામ કરતો હોય છે, પણ એટલું ચોક્કસ કહીશ કે અમારે સૌએ કોઈ પણ શબ્દ બોલતા પહેલાં 10 વખત વિચાર કરવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટૂંકા સ્વાર્થ માટે, વોટ બેંક પોલિટિક્સ માટે કોઈને ખુશ કરો તમે વાંધો નથી, પણ કોઈને ખુશ કરવા માટે કોઈને નારાજ કરો, ફરી પાછા એમને ખુશ કરવા માટે, દાખલા તરીકે રાજપૂત સમાજની માફી માંગવા માટેનો એક કહે તો પણ એક અહંકાર સાથે કે મારી પાર્ટીને નુકસાન જાય છે એટલે હું કહું છું, જે ફંક્શનમાં ગયો હતો એ નકામું હતું, કોઈ કામનું નહોતું, એમ કરીને પાછું દલિત સમાજનું અપમાન કરવાનું. ભૂતકાળમાં લેઉવા પાટીદાર સમાજ વિશે બેફામ વાણીવિલાસ, બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે વારંવાર વાણીવિલાસ, એટલે આ એક વખત ભૂલ નથી, અનેક વખત એમણે ભૂલો કરી છે. પણ એ પ્રશ્ન અંગે હું વિશેષ નહીં કહું. હજી જાહેરનામું બહાર પડશે 12 એપ્રિલે, ફોર્મ ભરવાની વિધિ 12 એપ્રિલથી શરૂ થશે. અમારે જ્યાં એક્સરસાઇઝ કામ કરવાનું હતું એ બહુ એડવાન્સ કરી લીધું છે. કેટલાકને અમે કાનમાં વહેલાય કહી દીધું હતું હાઈકમાન્ડ દ્વારા, દિલ્હી દ્વારા. કેટલાક લોકોને અમે જાહેર પણ કર્યા છે. અને ચૂંટણી છે ને એની વ્યૂહરચના હોય, એ વ્યૂહરચના કેમેરાની આંખ માટે ન હોય, એ અમારી માટે હોય. એટલે વ્યૂહરચનાના ભાગરૂપે અમારે જ્યારે યોગ્ય સમય લાગશે ત્યારે દિલ્હીથી અમારું હાઈકમાન્ડ ઉમેદવારો જાહેર કરશે. Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ સતત સોશિયલ મીડિયામાં દુઃખી છે કે અમારે શું ગાભા મારવાના છે? કેડર બેઝ કહેનારી પાર્ટીમાં જેમણે ખૂબ મહેનત કરી છે એના ઉપર કાલ સુધી જે કોંગ્રેસનો નેતા ભાજપને બેફામ ગાળો બોલતો હતો, હલકી ભાષામાં જે પ્રવચનો કરતા હતા, એમને ભાજપના કાર્યકર્તાના ખભે મૂકવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. પણ આ કાર્યકર્તાઓ જ ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે. હમણાં એક વાયરલ બહુ થાય છે સોશિયલ મીડિયામાં, ટીવી ચેનલના મિત્રોને કહું છું એ ઓડિયો ચલાવજો કે ભાજપનો દંડો, ભાજપનો ઉપર ધ્વજ અને સામા સામા મળ્યા અને હથિયારમાં શું વપરાણું? તો કે ભાજપના દંડાનો ભાજપનો ધ્વજ. માથા કોના ફૂટ્યા? કે ભાજપવાળાના. માર ખાનારા કોણ હતા? ભાજપવાળા. મારનારો કોણ હતો? કે ભાજપવાળો. એટલે આ ભાજપમાં ચાલે છે. અને એટલે જ કહું છું કે ઈશ્વરનો ક્રમ હોય છે. જ્યારે સત્તા અહંકારી બને છે ત્યારે ઉપરવાળો પણ આવું જ ગોઠવણ કરતો હોય છે. અને આ હું માનું છું કે ઈશ્વરના ક્રમનો ભોગ બની રહ્યા.